નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલી. ચાલો, જેમને પણ તકલીફ હોય, એમાં તમારી બિઝનેસ લોન હોય કે પશુપાલનની કોઈ પણ લોન હોય કે પર્સનલ લોન હોય કે ક્રેડિટ કાર્ડ હોય કે એજ્યુકેશન કે આ સિવાયની શેર માર્કેટ કે ઓનલાઈન ગેમિંગમાં શીખવા ગયા, ટૂંકમાં નબળો સમય ચાલુ થયો નથી. તો આવા ટાઈમે જ્યારે એવા અને જેની પાસે કેટલાક કેટલાક તો લે ભાગુ લુખા, તો લે ભાગુ લુખા અસામાજિક તત્વો કે જેમની પાસે કોઈ પણ પ્રકાર હોય કે અમે આખો દિવસ ઘરે જ બેસશું, સાહેબે અમને કીધું છે. આવા લુખાઓ નથી. પેલા માણસ સમજતા શીખ. તમારે પાન કાર્ડ ઉપર અથવા તો આધાર કાર્ડ ઉપર અમને લખી તમે હપ્તા ભરી શકતા નથી, એટલે તમારે ફરજિયાતપણે અમને લખીને આપવું પડે છે, અમારી બેંકનો એવો નિયમ છે, એવું કહેતા હોય કે અમારી કંપની. આ લોકોને ખબર નથી પડતી કંપની કોને કહેવાય, એનબીએફસી ફાઇનાન્સ કોને કહેવાય ને બેંક કોને કહેવાય ને, આ લુખાઓને ખબર પડતી નથી. એટલે તમને એમ જ કે ફલાણી બેંકમાંથી બોલું છું. એમ કે અમારી બેંકનો આવો નિયમ છે કે એનબીએફસી કંપની જે કાંઈ હોય લીધી હોય XYZ, એનો નિયમ છે કે ભાઈ તમારે અમને લખીને આપવાનું. તો ઘંટો કાંઈ લખીને કોઈને આપવાનું નહીં. કોમેન્ટ લખજો બધાય. ઘંટો કોઈને કાંઈ લખીને તમારે આપવાની જરૂર નથી. પાન કાર્ડ કે આધાર કાર્ડ ઉપર તમારે ક્યાંય પણ લખવાની જરૂર નથી. કોઈ ધમકાવતો હોય, હેરાન કરતો હોય, મગજમારી કરતો હોય, એની પાસે તમે માગો ને I card ને એવું હોય તો વાત કરો, ન કરે એને કયો નીકળ ભાઈ તું અહીંથી. પાન કાર્ડ કે આધાર કાર્ડ ઉપર તમારે કોઈ પણ વસ્તુ ક્યાંય લખીને આપવાની જરૂર નથી. આ ખાસ ધ્યાન રાખજો. જો આવા બે કોડીના બેશરમ લોકો અથવા તો માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા એજન્ટો, જે ગુંડાઓનું જૂથ છે કે જેને ઘરે કોઈ ગણતું નથી ને ઘર વળી ગણતી નથી, તો એવા લોકોને મોઢા ઉપર ના પાડી દેવાની. મોઢા ઉપર ના પાડવું એટલે કેવું કે એને મોઢે બોલી દેવાનું કે ભાઈ કાંઈ લખીને આપવાનું નથી, કોઈ વસ્તુ લખીને આપવાની નથી.
ખોટું તમારે હેરાન થવાનું, ખોટા પગલા ભરવાના કામ આપણે નહીં કરવાના, મોઢે ના પાડી દેવાની કે ભાઈ અમે કોઈ વસ્તુ લખીને આપવાના નથી. કારણ કે આવું લખાણ છે કોઈ પણ જાતનું દેવું એ જરૂરી નથી. જ્યારે પણ આપણે લોન લીધી ત્યારે જ્યાં પણ એમણે કીધું ત્યાં સહી કરી દીધી, જ્યાં ઓકે કરવાનું હતું ત્યાં ઓકે કરી નાખ્યું આપણે. એટલે આપણે હવે કાંઈ પણ વસ્તુ દેવા લેવાની જરૂર નથી. એવો કોઈ નિયમ નથી, કાયદો નથી કે તમારે પાન કાર્ડ ઉપર કે આધાર કાર્ડ ઉપર લખીને આપવું પડે. એટલે ખોટું ટેન્શન લેવાનું નહીં, ખોટા પગલા ભરવાના નહીં, ખોટી મગજમારી કરવાની નહીં, સ્પષ્ટ અને મોઢે ના પાડી દેવાની કે ભાઈ અમે પાન કાર્ડ ઉપર કે આધાર કાર્ડ ઉપર આજે નથી આપવાના લખીને, કાલે નથી આપવાના ને એવો કોઈ નિયમ કે કાયદો નથી. હોય તો કંઈક બતાય અમને, તો લખી દઉં હમણાં એમ. એટલે મોઢા ઉપર સ્પષ્ટપણે ના પાડતા શીખો. આવા લુખાઓને મોઢે ના પાડી દેતા શીખો તમે. ના જ પાડી દેવાની. લખાણ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આપવાનું નહીં. એ લખીને લાવે તોય આપણે ક્યાંય સહી કરવાની નહીં. બાકી જે ભાષામાં સમજે આ લોકો, એ ભાષામાં આ લોકોને સમજાવતા શીખી જવાનું, જેથી કરી અને એને ખબર પડે કે ભાઈ આ ઘરે ઉઘરાણી કરવા માટે જવાય નહીં. ઘણા એવા મકાનો છે, ઉઘરાણી વાળાને સામાન્ય રીતે છે ને ફોટા પાડીને ગ્રુપમાં નાખતા હોય આ બધા કે અમે આવી વિઝિટ કરી એમ. પણ ખરેખર આવા જે લોકો ઉઘરાણી માટે નીકળે છે ને, એ અમુક માણસોથી તો એટલા બધા બીવે છે કે બીજાના ઘરના ફોટા પાડીને નાખતા હોય આવા લોકો. એવી બીક તો આપણે રાખવાની, આપણે નથી બીવાનું, એનામાં રાખવાની. ખોફ આપણો હોવો તો જોવે ને ભાઈ. આપણું ઘર છે, ભલે ભાડાનું હોય કે ઘરનું હોય, આપણા ઘરે આવીને કોઈ મગજમારી કરે તો આપણે બિલકુલ પણ સહન કરવાનું નહીં. લોન બેંકે આપી છે, સિબિલ સારો હતો ત્યારે આપી છે, હવે આપણો સિબિલ ખરાબ છે, સમય નબળો છે, મોઢે ના પાડી દેવાની, હાલે નીકળતું અહીંથી, પૈસા છે નહીં, આજે નથી ને કાલે નથી ને પછી બે ચાર જણાને લઈને આવે ને બધાને બેસાડો, એટલી તો હિંમત રાખવાની આપણે. લોન લીધી છે એટલે કઈ આપણે કોઈ કઈ જાતનો ગુનો નથી કરી નાખ્યો દોસ્તો.
જે કાંઈ સવાલ હોય લખો બધાય, ટેન્શન લેવાની જરૂર નથી ક્યાંય પણ. સવાલ હોય લખો એટલે એનો જવાબ મળે બધાને. આપણા ઘરે આવે, આપણું ઘર છે, આપણે લોન લીધી છે, આપણથી નથી ભરાતી, આપણો સમય ખરાબ ચાલે છે, તો આપણા ઘરે આવીને આપણને હેરાન કરે એવું કોઈ પણ જાતનું પ્રેશર કે ટેન્શન આપણે લેવાનું નહીં દોસ્તો, ક્યારેય પણ. સ્પષ્ટપણે મોઢા ઉપર ના પાડી દેતા શીખવાની અને મોઢે કહેવાનું, આજ ભલે ઘરે આવ્યો કાગળ વગર, આજ પછી તું આવતો નહીં ભાઈ. અને આવા જે કાંઈ નામ આપ્યું છે ભાઈ, મફતિયા રખડતા પાગ્યા, મફતિયા રખડતા પાગ્યા, સારું નામ છે આ પણ. આવા મફતિયાઓ, આવા રખડતા પાગ્યા લોકો જે છે ને, એમને મોઢે સ્પષ્ટપણે કહી દેવાનું, કાગળ વગર મારા ઘરે ક્યારેય પણ આવતો નહીં. અને આવા મફતિયા રખડતા પાગ્યાનો વીડિયો બનાવી નાખવાનો. બહુ સારું નામ છે, મફતિયા પાગિયા રખડતા, રખડતા પાગ્યા. મોઢે ના પાડી દેવાની. આપણા ઘરે સીધો કોઈ આવી શકે નહીં, એવું તો આપણો ખોફ હોવો જોઈએ એનામાં. એટલે કોઈ પણ ઉઘરાણી વાળો હોય, કોઈ પણ બેંક હોય કે કોઈ પણ એનબીએફસી હોય, આપણને એમ કે લખાણ આપો એટલે કે હલે ઘંટ નીકળ અહીંથી, કહી દેવાનું મોઢે, હાલ ભાગ અહીંથી, શેનું લખાણ, ક્યારથી નોકરી લાગ્યો, પાસ કર્યું છે ઉઘરાણીનું, લાવ તો બતાવો, I card લાવ્યો છો, તને બેંકે તને ઓથોરાઇઝ કર્યો હોય લેટર લાવ્યો છો તું? કોઈ બાપોય કોઈને કઈ આપતું નથી. આ લુખાઓ બધા રખડતા મફતિયા રખડતા પાગ્યાઓ એમનેમ દોડે જ બધા, બે કોડીના બે શરમ કબૂતરબાજ લુખાઓ બધા કાઢી મૂકવાના બધાને એમનેમ. એટલે ઘરે પણ આ વસ્તુ શીખવાડી દેજો ને સમજાવી દેજો, ન સમજે તો આ વીડિયો બતાવી દેજો કે કોઈ પણ પોલીસ કે વકીલ તમારે ત્યાં ઘરે ઉઘરાણી કરવા આવે નહીં. જ્યારે પણ તમારી પાસે કાંઈ લખાણ માગે તો આપણે ક્યાંય લખાણ આપવાનું હોય નહીં. આ સ્પષ્ટપણે એટલું તમારે ઘરે સમજાવી દેવાનું બધાને, ડરવા ગભરાવાનું નહીં ક્યારેય પણ. અને જે કાંઈ તકલીફ હોય સાંજે 9 વાગે લાઈવ થાય છે, દોસ્તો મિત્રો સગા સંબંધી ગ્રુપમાં બધે શેર કરવાનું, જેને જરૂર છે જોડાશે. અને કરજા મુક્તિ અભિયાન છે, યાદ રાખજો. કોઈ વહેમમાં નહીં રહેતા ત્યાં ટોળા વળી વળીને કે અમારી લોન માફ થઈ જાય છે. કોઈની આજ સુધીમાં માફ થઈ નથી ને કરવાના નથી. ગમે એવા પ્રમાણપત્ર હશે તો પણ તમારે કોર્ટમાં હાજર થવું પડશે, વકીલ રાખવા પડશે, કેસ થશે, વકીલની ફી આપવી પડશે અને સેટલમેન્ટ સમાધાન પણ કરવું પડશે. આ ખાસ ધ્યાન રાખજો બધાએ.
બાકી કોઈથી ડરવા ગભરાવાની ક્યાંય જરૂર નથી. જે કઈ તકલીફ હોય સવાલ લખજો, હું વાંચું છું, જોઉં છું. જરૂર પડે ત્યાં હું જવાબ આપીશ અને ઉપરનો નંબર છે, મેસેજ કરી દેવાનો, 24 કલાકમાં જવાબ મળી જશે. ઘણા લોકો ફોન કરે, ફોન હું નહીં ઉપાડું ક્યારેય પણ, ગમે એવી તકલીફ હશે તોય મેસેજ નાખી દેવાનો, 24 કલાકમાં તમને એનો જવાબ મળી જશે. અને બહુ તકલીફ હોય એને સુરત મળી લેવાનું, રાજકોટ મળી લેવાનું અથવા વિઝિટ ગોઠવીએ ત્યાં મળવા આવવાનું. સવાલ કરવો છે, જવાબ દેશો. સવાલ લખો એટલે ખબર પડે. ટેન્શન એવું છે, નીંદર નથી આવતી. નીંદર ન આવતી હોય તો આ દેશની અંદર ઘણા બધા નિયમો છે, સ્વતંત્રતાનો અધિકાર છે. તમે જ્યાં ધારો ત્યાં ઘર ફેરવીને જતા રહી શકો છો. તમને ન મજા આવે તો નંબર નવો લઈને રાખી શકો છો. આમાં તમારે સમજી જવાનું છે બધું, એટલે નીંદર મળે આવવા. મોજથી જિંદગી જીવો અને ઘરે જરૂર છે ઘર ચલાવો બધા શાંતિથી. રાજકોટથી અશ્વિનભાઈ સિંગાળા, જય શ્રી રામ. સુરતથી. સવાલ બીજો તો કઈ આમાં દેખાતો નથી, તમારું કઈ હોય લખી રાખજો. ટેન્શન નીંદર નથી આવતી એનું મેં તમને જણાવ્યું એ થાય. ફેસબુકની અંદર ઘણા લખે છે પણ બધાએ આમાં આવતું રહેવાનું. હરેશ ચૌહાણ, મની વ્યૂમાં 50%માં સેટલમેન્ટ ઓફર કરે છે, રિકવરી એજન્ટ દ્વારા એક્સેપ્ટ કરાય? સગવડ હોય તો કરાય, પણ સિબિલ બગાડવું જ છે, 50% શેના ભરવાના ભાઈ, ના પાડી દેતા શીખાય. લવ મેરેજ કર્યા છે, હવે ઇન બીજીસ મને હેરાન કરે છે. પિયરવાળા કોઈ નથી આવતા, કોને દુઃખ કેવું? પિયરવાળા ન આવતા હોય તો અમે સાથ આપશું. ક્યાંથી બોલો છો ને શું છે ને બધી વિગત ઉપર નંબર લખ્યો છે એમાં મોકલી દો, એક રસ્તો કરશું બધા ભેગા મળીને. એવું તો નથી કે ભાઈ સાથે રહેવું, બને ત્યાં સુધી સાથે રહીને જિંદગી શાંતિથી જીવાય. ભલે લવ મેરેજ કર્યા, ઘણા એવા આપણથી ભૂલ થાય છે, આપણે એને ભૂલ નથી ગણતા, કરે છે લોકો. પાત્ર સારું મળી જાય તો સારું, અને ન સારું મળે તો પછી આ બધું છૂટું થાય, બધું એમાં કઈ ટેન્શન ન લેવાનું હોય. ઘરની વિરુદ્ધ જઈને કર્યા હોય એટલે થોડી તકલીફ પડે, પણ હવે કળિયુગ છે, આ બધું ચાલ્યા કરે. મને આ નંબર ઉપર મેસેજ કરજો અને જે કઈ તકલીફ છે થોડી લખજો અને ક્યાંથી છો એ ખાસ લખજો. પિયર વાળા સાથ ન આપે તો અમે બધા આપશું, જ્યાં જરૂર પડે ત્યાં સાથ આપશું આપણે.
10 વર્ષનો દીકરો છે, કાંઈ વાંધો નહીં. દીકરાને દીકરો 10 વર્ષનો હોય તો નક્કી કરવાનું શું કરવાનું છે. 15 મહિના થઈ ગયા છે, કોટક મહિન્દ્રા બેંક સેટલમેન્ટ વાત નથી કરતા, શું કરવાનું? હવે કોટક બેંકને પૈસાની જરૂર નહીં હોય એટલે ના પાડતા હશે અથવા સેટલમેન્ટ નહીં કરવું હોય એને. થઈ જાય સેટલમેન્ટ, બધાયના થશે. માર્ચ મહિનો આવે છે. હોમ લોન લેવાય કે નહીં? જો આ બાબતમાં હું એવું સ્પષ્ટ કહું છું કે ભાઈ, 60થી 70% રકમ તમારી પાસે મકાનની હોય ને તો હોમ લોન લેવાય. કેમ કે મેં બહુ બધા લોકો સાથે મિટિંગો કરી છે અને બહુ લોકો રડતા રડતા આવે છે. હોમ લોનનો મુદ્દો આખો અલગ છે. ખાલી આજે બિલ્ડરો એમ કે ડાઉન પેમેન્ટ ભરો ને મકાન તમારું, એવું નથી થતું દોસ્તો. ઘરની અંદર બે કે ત્રણ વ્યક્તિઓ કમાવા વાળા હોય ને તો તમારે એક છોકરો કે જે કઈ કમાવા વાળો વ્યક્તિ દીકરી હોય તો એને તો આપણે બેંકમાં જ આપી દીધી એવું ગણવાનું. ફાધર ને બે દીકરા, ત્રણ જણા કમાતા હોય ને ફાધરની આવક ઓછી હોય, બીજા બે ગમે એટલું કમાતા હોય ને એમાં એક દીકરો તો આપણે બેંકને આપી દીધો એવું જ ગણવાનું. અને જે જે લોકોએ 10-10 વર્ષથી લોનો ભરે છે, 20-20 વર્ષની લોન ભરી મૂકી છે, એના કોઈ હપ્તા હજી ઓછા નથી થયા. હોમ લોનનો એક જ પાક્કો અને પૂરો નિયમ છે કે ભાઈ, તમે લોનના હપ્તા સિવાયની દર વર્ષે 10% રકમ ભરવાનું રાખો, તો તમારી લોન છે એ જલ્દી પૂરી થશે અને હપ્તા ઓછા થયેલા દેખાશે. બાકી ક્યારેય પણ તમારે એમાં હપ્તા દેખાશે નહીં, વધારે જ દેખાશે, ઓછા નહીં દેખાય. એટલે હોમ લોન લેવાય, પણ આવી રકમ હોય 60-70% તો, બાકી થાકી જાઓ. પોલીસ તેડાવી હતી રાતે કાઢી મૂકીને, એટલે તે પછાત પોલીસને જવાબ નથી દેતી. તો ઘણી વખત કેવું હોય, પોલીસે આમાં કાંઈ કરે નહીં, કેસ કબાડા થાય, સીધા કોર્ટમાં જાય આ બધું છૂટાછેડા માટે, અને એમાંય તેને અત્યારે બહુ લાંબા કેસ ચાલતા હોય છે. હવે પાત્ર જ આપણને ખોટું મળી ગયું હોય, ખરાબ મળી ગયું હોય, હેરાન કરતું હોય, તો આપણે એનાથી અલગ થવામાં જ ફાયદો હોય.
પછી પ્રોપર્ટી પૈસા માગવાના આવું બધું કરવાથી બધાના ટાઈમ બગડે છે. હું તો ઘણી વાર કહું છું, નથી જ્યાં તમને સેટિંગ આવતું ત્યાં જુદા થઈ જવામાં ફાયદો. સારું પાત્ર મળે તો ફરી આગળ વધવાનું, બાકી કામ ધંધો નોકરી જે પણ આપણને ફાવતું હોય એ કર્યા કરે. રહી વાત દીકરાની તો સમજૂતી કરી લેવાય કે ભાઈ ત્યાં આપીએ કે અમે રાખીએ કે કોર્ટ જે નિર્ણય કરે તે. બાકી આ પોલીસમાં ને આમાં ને તેમાં ને પડવાથી તમારો ટાઈમ જ ખરાબ થવાનો છે બધાયનો. મહેશભાઈ રાવલ, જય માતાજી, જય માતાજી. એટલે આવું છે બધું, ઉપર નંબર છે, એમાં મેસેજ નાખી દેજો, આપણે બધી વાતચીત ચર્ચાઓ કરશું પછી. ગરીબીને મરાવીશ હોય, મારી નો એક એક હોય, એ બધી ખોટી વાતો છે બધી, કોણ મારવા આવે? છૂટું નથી કરતા તો છૂટું ન કરે તો કાંઈ નહીં, આપણે પછી એકલું રહેવાનું. હમણાં એના ઘણા રસ્તાઓ છે. ઘણી વખત એવું થતું હોય છૂટું ન આપતા હોય એટલે મૈત્રી કરાર કરીને રહેતા હોય બીજી જગ્યાએ, થાકે ત્યારે આપે, સહી કરે, એમાં કઈ ટેન્શન નહીં લેવાનું. એટલે મારું ટોટલ કહેવાનું એવું છે કે કોઈ પણ વ્યક્તિ તમને ઘરે આવે, હેરાન કરે, બેસી રહીશું, પૈસા લઈને જ જઈશું, આવી કોઈ પણ પ્રકારની ધમકી મારે તો એનો વીડિયો બનાવવાનો, એને કહેવાનું કે ભાઈ તારું ડીઆરએ નું સર્ટિફિકેટ લાય, તારું ઘરે આવ્યો છે એનો લેટર લાય, તારું I card લાય, એનો ફોટો પાડો અને બોલો વિડીયોમાં કે આ ધમકાવે છે અમને, આવું સ્પષ્ટપણે કહેવાનું. પછી તમને કોઈ એમ કે લખાણ આપો પાન કાર્ડ આધાર કાર્ડ ઉપર, તો એવું કાંઈ આપવાનું નહીં. એવો કોઈ નિયમ કાયદો નથી કે તમારે લખીને આપવું પડે. એડ્રેસ બદલી કર્યું છે અને નોટિસો મોબાઈલ ઉપર આવે છે, એકાદી નોટિસ જે કાંઈ સારી આવે એના જવાબ આપ્યા કરવાનું. બાકી જય ભોળાનાથ, ચાલવા દ્યો બધું. તમારું સરનામું આપો ને વાલા. આ કેવો વાલા એટલે હું અંદર નંબર નાખો, મોબાઈલ નંબર ઉપર છે એમાં નાખો, સુરતથી એવું લખજો એટલે 24 કલાકમાં જવાબ મળી જશે અને એડ્રેસ પણ મળી જશે. બરાબર? ચાર ચોપડી ભણેલ છો. હા, એ જે હોય તે એમાં ચોપડીનું કાંઈ ન હોય, ઘણા બધા કામ છે. અભણ લોકો ઘણા કામ કરે છે અમારે ત્યાં સુરતમાં, એટલે બહુ ટેન્શન લેવાનું નહીં.
ચાલો દોસ્તો, તો પછી કોઈ સવાલ જવાબ એવા ખાસ છે નહીં આજના મુદ્દામાં. મેં કીધું એમ કોઈને કઈ લખાણ આપતા નહીં. અને આવા મફતિયા બધા જે રખડતા પાગ્યાઓ જે છે, જેની પાસે કોઈ પણ પ્રકારનું I card કે ડીઆરએ નો સર્ટી નથી, એવા લુખાઓ અસામાજિક તત્વો જે છે, અથવા તો જે માનનીય સુપ્રીમ કોર્ટે ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ જે છે, બે કોડીના બેશરમ લોકો જે છે, કબૂતરબાજો જે છે, કે એને એના ઘરવાળા કે ઘરવાળી નથી ગણતી એવા લોકો જે છે, એવાથી ડરવા ગભરાવાનું નહીં. કોઈથી કાંઈ થતું નથી, છેલ્લે કોર્ટમાં કોઈ વધતું નથી. બધી એજન્સીઓ નીકળી જશે, ઉઘરાણાવાળા નીકળી જશે. તમે તમારા વકીલ, બેંક અને બેંકના વકીલ હોય, જજ સાહેબ હોય, બધાય ભેગા થઈને મળીને પતાવવાનું હોય છે. ઘરે આવીને બેઠા હોય તો તમારે વીડિયો બનાવાય, પૈસા આપો નકર નહીં જવું. જો એમાં એક વસ્તુ કરવાની, એમ કે ઘરે જ બેઠા રહીશું અમે, નહીં જઈએ, તો તમારે એને કહેવાનું તમે ઘરે બેસો, મારે ભાઈ કામ છે, આપણે બંધ કરીને જતું રહેવાનું, ભલે બેસતા બધા. મોઢે સ્પષ્ટ શબ્દમાં કહેવાનું, બહાર બેસવું હોય તો બેસ, મારે તાળું મારીને મારે જવાનું કામે, એટલું કહી દેવાનું. એની વાટે આપણે ટાઈમ નહીં બગાડવાનો. આપણે શાકભાજી લેવા જવાનું હોય તો લઈ આવવાનું, આપણું કામ હોય આપણે કરી આવવાનું. એને કહી દેવાનું કે ભાઈ તારે બેસવું હોય તો બેસ, પણ બહાર બેસ, મારે તાળું મારીને શાકભાજી લેવા જવું છે ને કાંઈ થશે ને કાંઈ તકલીફ પડશે અથવા તો ચોરી થશે તો તારી જવાબદારી રહેશે. એક તો તું કોઈ કાગળ લઈને આવ્યો નથી અને મારા ઘરની અંદર તું બેસવા માંગે છે, મને વાંધો નહીં, બેસ જા, હું તાળું મારીને જાઉં છું. મોઢે સ્પષ્ટ કહેવાનું, વીડિયો બનાવીને એકાદું પ્રૂફ રાખવાનું આપણી પાસે, ભલે લુખાઓ બેસે બધાય. પછી પૈસા આપો નકે જઈશ નહીં અહીંયાથી. બેસવા દેવાનું, ભલે ને બેસે. અરે સર હું ત્યાં રહેતો નથી. હા, નથી રહેતા ક્યાં વાંધો છે તમારે, ચાલવા દ્યો બધું. જય ભોળાનાથ. પપ્પાની રહેતા હોય પપ્પાને કહેવાનું, અમને નથી ખબર ભાઈ ક્યાં રહે છે. પછી બધી વાત આમાં ન હોય, ઉપર નંબર નાખ્યા છે એમાં લખવાનું અથવા રૂબરૂ મળી જવાનું, નિયમથી ચાલતું હોય બધું. તો આવતીકાલે 9 વાગે નવો મુદ્દો લઈને આપણે મળશું દોસ્તો, કાલે સાંજે 9 વાગે. કોઈ પણ જાતનું ટેન્શન લેતા નહીં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.